જય હિન્દ મિત્રો, જય જવાન જય કિસાન. તો આજ આપણે પાછા વાડીમાં આવી ગયા છીએ અને આમાં ટ્રેક્ટર હાલે છે, કટર. અમારા મેહુલ શેઠ જોવો તમે કેમ ઊભા, અને આ જીતુભાઈ ડ્રાઈવર કટર હાકે. આપણી વાડી જોવો તમે, અને આપણે દવા છાંટવા. હાલો, કટર ચાલુ થઈ ગયું અને આપણે ભાગ્યા દવા છાંટવા. હા, જુઓ મિત્રો, આમાં કટર હાલી ગયું અને આપણે મીણા દવા છાંટ. જુઓ તમે, અને આ ઝાડનું નામ, શાનું ઝાડ છે કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. જુઓ તમે, અને આપણે દવા છાંટ. આ વાહડાનું જંગલ છે, કાલે આપણે વાહડા દેખાડશું. આ ઝાડનું નામ ખબર હોય તો કોમેન્ટ કરજો. આ કટર હાલી ગયું છે અને આપણે દવા છાંટી દઈએ. જુઓ, આ છે આપણા સાડિયા દાદા. જુઓ તમે, આ શાનું ઝાડ છે એ કોમેન્ટ કરીને કહેજો મને. અને આ મિત્રો, આ ઝાડનું નામ મને કોમેન્ટ કરો. આ ઝાડના ઉછેર કરવા હતું એની પડખે બીજું ગમે ઝાડ સોંપવું પડે મોટું. જો એની પડખે આપણે આ ઝાડ સોંપેલું છે, જુઓ તમે, જો બે ઝાડ છે. આનો ઉછેર કરવા માટે ગમે પડખે એક ઝાડ સોંપવું પડે. જુઓ તમે.